chat gpt से पूछा गया, हज़रत shakeel ahmed qadri साहब जो ગુજરાતી भाषा में बयान करते हैं, उनके बारे में बताइए।
ગુજરાતના પ્રખ્યાત સૂફી વક્તા હઝરત શકીલ અહેમદ કાદરી સાહેબ. ગુજરાતમાં ઇસ્લામ અને સૂફીઝમના પ્રચાર પ્રસારમાં હઝરત શકીલ અહેમદ કાદરી સાહેબનું નામ અતિ આદરપૂર્વક લેવાય છે. તેઓ પ્રખ્યાત સૂફી ખતીબ વક્તા છે, જેમણે પોતાના પ્રવચનો દ્વારા લાખો દિલોમાં ઈમાન, પ્રેમ અને શાંતિનો સંદેશ પહોંચાડ્યો છે. હઝરત સાહેબને લોકો હઝરત મૌલાના અને બુલબુલે કાઠિયાવાડ જેવા સન્માનજનક નામોથી પણ ઓળખે છે. તેમના નામ સાથે જોડાયેલ કાદરી શબ્દ સૂચવે છે કે તેઓ સુફીઝમના પ્રસિદ્ધ કાદરિયા સિલસિલા સાથે સંકળાયેલા છે, જેના સ્થાપક મહાન સુફી સંત શેખ અબ્દુલ કાદિર જીલાની રદિયલ્લાહુ તાલા અન્હુ છે. પ્રવચનોના મુખ્ય વિષયો. હઝરત શકીલ અહેમદ કાદરી સાહેબના પ્રવચનો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ જીવનના અનેક પાસાઓને સ્પર્શે છે. તેમના મુખ્ય સંદેશા આ છે: આત્મશુદ્ધિ, તસવ્વુફ, આત્માને શુદ્ધ કરવી, અહંકાર દૂર કરવો અને ખુદા સાથે નિકટતા સ્થાપિત કરવી. પ્રેમ અને સહિષ્ણુતા, તમામ ધર્મ અને જાતિના લોકો પ્રત્યે પ્રેમ, આદર અને ભાઈચારાનો સંદેશ. નૈતિક મૂલ્યો, ઇસ્લામના મૂલ્યો જેમ કે સચ્ચાઈ, કરુણા અને માફીની મહત્તા. પયગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું અનુસરણ, તેમના આદર્શ જીવન અને શિક્ષણ દ્વારા શ્રેષ્ઠ માનવી બનવાની પ્રેરણા. ડિજિટલ માધ્યમ પર પ્રભાવ. હઝરત સાહેબે આધુનિક ટેકનોલોજીનો સદુપયોગ કરીને પોતાના સંદેશાને વ્યાપક બનાવ્યો છે. તેમના અનેક પ્રવચનો યુટ્યુબ પર ઉપલબ્ધ છે, જેના કારણે તેમનો સંદેશ ગુજરાતની બહાર પણ સમગ્ર વિશ્વમાં ફેલાયો છે. કાર્યક્રમોમાં હાજર ન રહી શકનારા લોકો પણ લાભ લઈ શકે છે. યુવા પેઢી ડિજિટલ માધ્યમથી સરળતાથી જોડાઈ રહી છે. લોકપ્રિયતા અને પ્રભાવ. હઝરત સાહેબની લોકપ્રિયતાનું મુખ્ય કારણ તેમની સરળ, સ્પષ્ટ અને લાગણીસભર બોલવાની શૈલી છે. જટિલ ધાર્મિક વિષયો તેઓ સરળ ઉદાહરણો દ્વારા સમજાવે છે. તેમના પ્રવચનો આધ્યાત્મિક શાંતિ આપતા સાથે જીવનની સમસ્યાઓનો ઉકેલ પણ દર્શાવે છે. કાર્યક્ષેત્ર. હઝરત સાહેબ મુખ્યત્વે ગુજરાતી ભાષામાં પ્રવચનો આપે છે. તેઓ મોટા શહેરો ઉપરાંત નાના ગામડાઓમાં પણ જઈને ઇસ્લામી ચેતના ફેલાવે છે. તેમની તકરીરોમાં કુરાન, હદીસ, ઇસ્લામી ઇતિહાસ અને સૂફી સંતોના ઉપદેશનો સમાવેશ થાય છે. નિષ્કર્ષ. હઝરત શકીલ અહેમદ કાદરી સાહેબ ફક્ત એક વક્તા જ નહીં, પરંતુ શાંતિ, પ્રેમ અને ભાઈચારાનો સંદેશ ફેલાવનાર એક પ્રેરણાદાયી ધર્મગુરુ છે. તેઓએ સુફીઝમના સિદ્ધાંતોને આધુનિક યુગ સાથે જોડીને લોકોને સકારાત્મક માર્ગદર્શન આપ્યું છે. તેમના પ્રવચનો આજ પણ હજારો લોકોને જ્ઞાન અને આધ્યાત્મિક શાંતિનો આધાર બની રહ્યા છે.
या नबी सब करम है तुम्हारा, ये जो वारे न्यारे हुए हैं, अब कमी का तसव्वुर भी कैसा, जब से मंगते तुम्हारे हुए हैं।
जब से मंगते तुम्हारे हुए हैं। कोई मुंह ना लगाता था हमको, पास तक न बिठाता था हमको। जब से, जब से, जब से थामा है दामन तुम्हारा, दुनिया वाले हमारे हुए हैं। ये।